નમસ્કાર મિત્રો સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ત્રણ જુલાઈ બે હજાર ચોવીસ આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું તો મિત્રો આજે સૌ પ્રથમ આપણે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો આજે તમે ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં ફરી એકવાર વધારો થયો છે તો વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું તો મિત્રો સૌ પ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામ સોના ના ભાવ છ હજાર નવસો ને તેવી રૂપિયા દસ ગ્રામ એટલે કે તોલા સોનાનો ભાવ ઓગણ હજાર બસો ત્રીસ રૂપિયા અને સો ગ્રામ સોનાના ભાવ છ લાખ બાણું હજાર ત્રણસો રૂપિયા જોવા મળી રહ્યા છે જે મિત્રો કાલની તુલનામાં સોનાના ભાવમાં વધારો થયો છે તો મિત્રો હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ કે આજે ચાંદીના ભાવમાં શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે તો મિત્રો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે તો વધારો કેટલો છે અને આજે એક કિલો ચાંદી ગુજરાતમાં શું ભાવે વેચાઈ રહી છે તે આજે આપણે જોઈશું તો મિત્રો ચાંદીના ભાવની વાત કરી લે તો એક ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો મિત્રો એક ગ્રામ ચાંદીના ભાવ પંચોતેર રૂપિયા દસ ગ્રામ ચાંદીના ભાવ સાતસો ચોપન સો ગ્રામ ચાંદીના ભાવ સાત હજાર પાંચસો અડતાલીસ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ પંચોતેર હજાર ચારસો એસી રૂપિયા જોવા મળી રહ્યો છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવમાં પણ આજે વધારો જોવા મળી રહ્યો તો મિત્રો દરેકના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાયક દબાવી દો મિત્રો